પોસ્ટ ઓફિસમાં મિત્રો આપણે મંથલી મંથલી બચત કરી અને સારી એવી મેચ્યોરિટી લઈ શકીએ છીએ. તો આ વિડીયોમાં તમને હું સંપૂર્ણ માહિતી આપીશ. વીડિયો પૂરો જોજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં આપણે એકી સાથે એફડી કરીને પણ સેવિંગ કરી શકીએ છીએ અને મિત્રો મંથલી મંથલી બચત કરી અને સારું એવું એમાઉન્ટ ભેગી કરી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ યોજના વિશે, જેમાં મિત્રો આપણે મંથલી મંથલી જમા કરી અને સારું એવું એક લમસમ રકમ ઊભી કરી શકીએ છીએ. તો મિત્રો, આ એકાઉન્ટમાં આપણે મિનિમમ પાંચસો રૂપિયા અને મેક્સિમમ દોઢ લાખ સુધી તમે વાર્ષિક જમા કરી શકો છો. એટલે કે આ એકાઉન્ટ ખોલાવશો એમાં મિનિમમ તમારે પાંચસો રૂપિયા તો વર્ષે જમા થવા જ જોઈએ અને દોઢ લાખથી એમાઉન્ટ વધવી જોઈએ નહીં જમા કરવામાં. ત્યારબાદ મિત્રો, આ યોજનાનું એકાઉન્ટની મુદત પંદર વર્ષની રહેવાની છે. મિત્રો, પંદર વર્ષ પછી જો તમારે લંબાવવી હોય તો તમે પાંચ વર્ષ સુધી લંબાવી પણ શકો છો. ત્યારબાદ મિત્રો, આ એકાઉન્ટ કોણ ખોલાવી શકે? તો બાળકો, સગીર અને અઢાર વર્ષથી વધુના કોઈ પણ વ્યક્તિ આ એકાઉન્ટ ખોલાવી શકે છે. જો તમારે સગીરના નામે ખોલાવવાનું થાય તો વાલીના ડોક્યુમેન્ટ આપવાના થશે. આ યોજના મિત્રો હાલમાં વ્યાજદર સાત પોઈન્ટ એક ટકા ચક્રવૃદ્ધિ વ્યાજદર આપવામાં આવે છે. યોજનાનું એકાઉન્ટ મિત્રો આપણે પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકીએ છીએ અને અધર કોઈ નજીક બેંક તમારે પડતી હોય તો તમે બેંકમાં જઈ અને ખોલાવી શકો છો. હવે મિત્રો, હું આ યોજનાનું કેલ્ક્યુલેશન કરીને તમને જણાવીશ કે આપણે મંથલી કેટલા મૂકીએ અને આપણને મેચ્યોરિટી ઉપર કેટલા રૂપિયા મળે છે. એ જાણતા પહેલાં હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો કરી જ લેજો. તો માસિક આપણે ત્રણ હજાર રૂપિયા બચાવી, એટલે કે વાર્ષિક આપણે છત્રીસ હજાર રૂપિયા એ એકાઉન્ટમાં જમા કરી. તો હાલમાં એનું વ્યાજદર છે સાત પોઈન્ટ એક ટકા અને પંદર વર્ષની આ મુદત રહેશે આની. તો કેલ્ક્યુલેશન કરશું તો મિત્રો આપણે ટોટલ ડિપોઝિટ કરશું પાંચ લાખ ને ચાલીસ હજાર રૂપિયા. એમાં આપણને પોસ્ટ ઓફિસ જમા કરીને ટોટલ નવ લાખ છેતાલીસ હજાર સાતસો ને ચાર રૂપિયા આપણને રિટર્ન મળશે. ત્યારબાદ મિત્રો, પંદર વર્ષ પછી પાંચ વર્ષ જો આ એકાઉન્ટ આપણે લંબાવીએ છીએ, એટલે કે વીસ વર્ષની મુદત રાખીએ છીએ અને દર મહિને આપણે ત્રણ હજાર જમા કરાવીએ તો ટોટલ આપણે સાત લાખ ને વીસ હજાર વીસ વર્ષમાં જમા કરાવશું, જેમાં પોસ્ટ ઓફિસ રિટર્ન આપી અને તમામ જે મેચ્યોરિટી મળશે આપણને વ્યાજ સહિત એ પંદર લાખ ઓગણપચાસ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા જેવી રિટર્ન મળશે. એટલે મિત્રો, આપણે ત્રણ હજાર જમા કરીને પંદર લાખ જેવી મેચ્યોરિટી લઈ શકીએ છીએ. યોજનાનું એકાઉન્ટ ખોલાવવા માટે નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસે જઈ અને તમારા આધાર card, PAN card, K Y C document આપવાના છે, બે પાસપોર્ટ સાઇઝના ફોટા આપવાના છે. ત્યારબાદ ફોર્મ ભરી અને મિનિમમ પાંચસો રૂપિયાથી આ એકાઉન્ટ ખુલી જશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching.